રામ રામ દોસ્તો, sima haidar ઉપર ગુજરાતીએ હુમલો કર્યો. ચાલો જાણીએ આખી વાત. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા ઇસ્લામિક આતંકવાદી હુમલાના પગલે ભારત સરકારે પાકિસ્તાન વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરતા ભારતમાં રહેલા દરેક પાકિસ્તાનીઓના વિઝા રદ કરી દીધા હતા અને 48 કલાકમાં તેમને દેશ છોડવાનો આદેશ પણ આપી દીધેલો. આ આખા મામલે ફરી એકવાર હૈદર, જે sima haidar છે, એ ચર્ચામાં આવી ગયેલી. સોશિયલ મીડિયા પર લોકો એવા સવાલ કરતા હતા કે સીમા હૈદરને પણ દેશ છોડવો પડશે. બધાને બહુ ચિંતા હતી દોસ્તો. આવા રમૂજી સવાલોની વચ્ચે એક ગુજરાતીએ બહુ મોટું કારસ્તાન કરી દીધું છે દોસ્તો. ગુરુવારે સાંજે ગ્રેટર નોઈડાના રબુપુરા વિસ્તારમાં આવેલા સીમા હૈદરના ઘરમાં એક અજાણ્યા યુવકે ઘૂસી ગઈને આતંક મચાવી દીધો. બની શકે છે કે તેને pakistani સીમા પર હુમલાનું જનૂન ચડ્યું હોય, એને એમ હોય કે પાકિસ્તાનની સીમા છે, એની ઉપર હુમલો કરી દઉં. પણ દોસ્તો, પોલીસના જણાવ્યા મુજબ આ યુવક સુરેન્દ્રનગરના ગુજરાતમાંથી આવેલો હતો. તેનું નામ તેજસ જાની છે. તે કહે છે કે સીમા હૈદરે તેની ઉપર કાળો જાદુ કર્યો છે, બ્લેક મેજિક દોસ્તો, જેને કારણે તે પોતાની ઈચ્છા વિના ખેંચાઈને સીમા સુધી પહોંચી ગયો દોસ્તો. આવું સ્ટોરી બનાવીને એનું કહેવું છે. તેના મોબાઈલમાં સીમાના ફોટો અને સ્ક્રીનશોટ હતા. તેજસ જાનીએ ગુજરાતથી ટ્રેનમાં દિલ્હી આવવા માટે જનરલ ડબ્બાની ટિકિટ લીધેલી હતી અને પછી દિલ્હી ઉતર્યા પછી તેણે સીમાના ઘર સુધી પહોંચવા માટે બસ દ્વારા તે પહોંચ્યો હતો. પોલીસનો અંદાજ છે કે તેજસ માનસિક રીતે અસ્થિર હોઈ શકે છે. હાલ તેની પૂછપરછ ચાલી રહી છે અને મનોવૈજ્ઞાનિક તપાસ પણ કરવામાં આવી રહી છે. pakistani sima haidar ભારતના સચિન મીણા સાથે ઓનલાઈન ગેમ રમતા રમતા પોતાનું દિલ દઈને મે 2023માં નેપાળના રસ્તે થઈને સચિન પાસે આવી ગઈ હતી એના 4 બાળકો સાથે. અને ત્યાર પછી સીમાએ અને આ બંને લગ્ન કરી દીધા સચિન મીણાએ, અને અત્યારે સચિન દ્વારા પણ એક દીકરીનો જન્મ પણ થઈ ગયો છે. એટલા માટે કદાચ આને હવે ભારત છોડીને જવું નહીં પડે. અને બીજું એ પણ કારણ છે કે એણે હિન્દુ ધર્મ અંગીકાર કરેલો છે, એટલા માટે પણ સીએ જેવું રક્ષા કવચ હિન્દુઓ માટે આપેલું છે એ કદાચ એને બચાવીને રાખતું હશે. તો આવું છે. હવે આવનારા દિવસમાં ખબર પડશે કે દેશમાં સીમા હૈદરને ભારત છોડીને જવું પડશે કે નહીં, અને તેજસના કાળા જાદુના દાવાની હકીકત શું છે એ પણ આવનારા દિવસોમાં ખબર પડશે. તો ચાલો દોસ્તો, જોઈશું આવનારા દિવસોમાં કે આ કેસ કઈ દિશામાં વળે છે. ગુજરાતનું મીડિયા હવે તેજસ જાનીના કાળા જાદુની શોધમાં નીકળી પડ્યું હશે, તો ખબર પડી જ જશે કે ગુજરાતનું મીડિયા હવે તેજસ જાનીને વધારે ગાંડો કરે છે કે નથી કરી શકતું. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ.